મને તો કાંઈ લેવા દેવા નહોતો, પણ રાજકીય હાથો બનાવી અને આમાં ફિટ કરી દીધો છે. મારે કોઈ બીજો કંઈ ભાવાર્થ નહોતો અને મારો કોઈ આમાં રોલ નથી.
અને પાયલબેનને પણ એને ટોર્ચર કરીને જે કાંઈ એનો નિવેદન આખું લેતા હતા. ત્યાર પછી અમને બેયને એક ચેમ્બરમાં જ ભેગા કર્યા. ત્યારે પણ મેં કીધું, સાહેબ, હાથ જોડીને કહું છું કે આ પાયલબેનને તમે જવા દો, પાયલબેનનો આમાં ક્યાંય રોલ છે નહીં, એ અમારી દીકરી સમાન છે. તો કે ભાઈ તું એ તારું બધું રહેવા દે, અમારે જે કરવાનું છે અમને ખબર છે.
ભ્રષ્ટાચાર માટે આ લોકોએ આખી સિન્ડિકેટ રચી અને કામ કરે છે અને એને માટે એની નજીકની ટીમ આખી જે કાર્યરત થઈ છે. એનો બીજો પુરાવો લેટરમાં લખ્યો છે. લેટર મેં પૂરો વાંચ્યો નહોતો, છતાં બહાર નીકળ્યા પછી મેં બધું આખું જોયું, એમાં જાણ્યું કે એમાં લખેલું છે કે કૌશિકભાઈ આખા જિલ્લાનો વહીવટ કરે છે. આ એનો પુરાવો આપું છું. કૌશિકભાઈ માત્ર ને માત્ર amreli તાલુકાના ધારાસભ્ય છે.
થોડા સમય પહેલા amreli ની અંદર જે લેટર કાંડ સર્જાયો હતો તે લેટર કાંડને લઈને અનેક પડઘાઓ પડ્યા હતા, વિરોધ થયો હતો, ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા, અટકાયતો પણ થઈ હતી. તે બાદ નવા નવા ચહેરાઓ સામે આવ્યા હતા અને જે લોકોની પોલીસે ધરપકડ કરી હતી એ આજે તમામે તમામ લોકો જે આરોપીઓ હતા તે જેલ મુક્ત થયા છે, જામીન ઉપર છૂટી ગયા છે. પેલા payal goti કે જેને ચાર દિવસ સુધી જેલમાં રાખવામાં આવી, ત્યારબાદ જે લેટર કાંડના જે મુખ્ય લોકો હતા તેમને જેલની અંદર રાખવામાં આવ્યા હતા અને આશરે વીસ દિવસથી વધારે સુધી એ લોકોને ત્યાં જેલમાં રાખવામાં આવ્યા હતા અને નિર્ણય લેવામાં આવ્યો અને ત્યારબાદ એમને જામીન મુક્ત કરવામાં આવતાની સાથે જ નવો વળાંક આવ્યો છે અને નવા ખુલાસા થયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. જો પહેલા તો તમે અમારી યુટ્યુબ ચેનલમાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી લેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. amreli ની અંદર લેટર કાંડના આરોપમાંથી મુક્ત થયેલા આરોપીઓએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. લેટર કાંડના મુખ્ય આરોપી Manish Vaghasiya, અશોક માંગરોળિયા, જીતુ ખાતરાએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને ત્યારબાદ નવા નવા ખુલાસાઓ થયા હતા અને નવા ખુલાસા થતાની સાથે જ ફરી એકવાર સૌરાષ્ટ્રનું એ રાજકારણ ખૂબ ગરમાયું છે. પોલીસ દ્વારા મારવામાં આવ્યો છે, માર મારવામાં આવ્યો છે અને આ લેટર કોણે લખાવ્યો તે નામ અંગે ટોર્ચર પણ કરવામાં આવ્યું છે તેવા આરોપ લગાડ્યા છે. નારણ કાછડિયા, દિલીપ સંઘાણી, મુકેશ સંઘાણી, અશ્વિન સાવલિયા જેવા નામો આપીને પોલીસે પ્રેશર કર્યું હોવાના આરોપ મનીષ વઘાસિયાએ લગાડ્યા છે. કૌશિક વેકરિયાના સાગરીતો માણસો જાહેર સરઘસ વખતે અમારી પાછળ હતા એવું મનીષ વઘાસિયાએ કહ્યું છે ને આ વસ્તુ અને આ વાત માત્ર મનીષ વઘાસિયાએ નથી કહી, પરંતુ પાયલ ગોટીનું જ્યારે પોલીસે નિવેદન લીધું ત્યારે પણ પાયલ ગોટીએ કહ્યું કે અમારી જ્યારે રિકન્સ્ટ્રક્શનના નામે અમારો વરઘોડો નીકળતો હતો ત્યારે કૌશિક વેકરિયાના એ પીએ સહિતના લોકો, એના સાગરીતના જે લોકો હતા એ અમારી પાછળ હતા અને કહી રહ્યા હતા કે જુઓ કૌશિકભાઈ વેકરિયાને સામે પડવાનો અંજામ કેવો હોઈ શકે. એટલે પાયલ ગોટીએ પણ એ જ નિવેદન આપ્યું હતું જેવું મનીષ વઘાસિયાએ આપ્યું છે. ત્યારબાદ કોર્ટમાં પોલીસ માર અંગે નિવેદન ના આપ્યું, કેમ કે પોલીસે પત્ની અને બાળકોને પકડીને માર મારવાની ધમકીઓ આપી હોવાના મનીષ વઘાસિયાએ આરોપ લગાડ્યા છે. જસવંતગઢ ગામના રોડના કામોના બિલ નથી અપાયા અને ભ્રષ્ટાચાર ઉજાગર કરવાનો ભોગ બન્યા છે તેવું અશોક માંગરોળિયા અશોક માંગરોળિયા છે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. એટલે કે આખી આ પ્રેસ કોન્ફરન્સ છે, આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી મોટા ખુલાસા કરવામાં આવ્યા છે દિગ્ગજ નેતાઓના નામ સાથે. આજે લેટર કાંડની અંદર જે સંડોવાયેલા લોકો હતા તેમણે પ્રેસની અંદર નવા નવા નામો સાથે એ નેતાઓના નામ પણ ટાંકીને કહ્યા છે ને એ દિવસ જેલમાં શું થયું એટલા દિવસ તેની પણ ચર્ચા કરી છે. મનીષ વઘાસિયા સહિતના લોકોએ પ્રેસ કોન્ફરન્સની અંદર શું કહ્યું પેલા સાંભળી લઈએ.
સત્યાવીસ તારીખે સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રાત્રિના દસ દસ ત્રીસ કલાકે એલસીબીની ગાડી મારા ઘરે આવેલી. મને કીધું કે ભાઈ, તમારો ફોન અને ચાવી બે સાથે લઈ લ્યો. એટલે હું ગાડીમાં ફોન અને ચાવી સાથે લઈને બેઠો. પછી મને એવું કીધું કે ભાઈ, આ જે કાંઈ વાયરલ લેટર પેડ થયો છે એના માટે તમારી પૂછપરછ એલસીબી ઓફિસે કરવાની છે, એટલે તમને ત્રીસ મિનિટમાં પાછા ઘરે મૂકી જઈશું. એમાં ચાર લોકો આવેલા હતા ડ્રાઈવર સહિત, અને એમાં એક સિદ્ધાર્થસિંહ સિદ્ધા સિદ્ધરાજસિંહ ગોહિલ. મેં જ્યારે દિલીપરાય સાહેબ જેલમાં અમારું નિવેદન લેવા આવેલા ત્યારે અમે એમને એ રીતે, અમે તો ઓળખતા નહોતા પેલા ભાઈ કોણ છે, છેક સુધી અમે તેની કસ્ટડીમાં હતા, બહાર કોઈને પૂછ્યું, અમે કોઈ ગુનામાં કે એ રીતે સંકળાયેલા નથી, એટલે અમે કોઈ એલસીબીના કોઈ સ્ટાફને અમે ઓળખતા નહોતા. તો જ્યારે નિલિતરાય સાહેબે પૂછ્યું ત્યારે અમે એવું કીધું કે ભાઈ, જાડા એવા ઊંચા અને થોડી થોડી મૂછું રાખે છે, એટલે એમણે એવું અનુમાન માર્યું કે કિશન આસોદરિયા, પણ એ ખરેખર કિશન આસોદરિયા નહીં, એ સિદ્ધરાજસિંહ ગોહિલ હતા અને એની સાથે ડ્રાઈવર સહિત અન્ય ત્રણ જણા બીજા હતા. એ મને લઈને પાંચ સાત મિનિટમાં એલસીબી ઓફિસે લઈ ગયા. ત્યાં લઈ જઈને મારો ફોનને બધું જે પરમાર કરીને મેડમ છે પીએસઆઈ, એમણે બધું આખું ફોન ચેકઅપ કરવા માંડ્યા, મને બાંકડે બેસાડ્યો. ત્યાર પછી અગિયાર વાગ્યાની આસપાસ એલસીબીના પીઆઈ પટેલ સાહેબ આવ્યા, એટલે મને આ સિદ્ધરાજસિંહ ગોહિલ અંદર લઈ ગયા. ત્યાં મને ટોર્ચર કરી અને બે ઝાપટે મારી અને મને કીધું કે કોણ આની પાછળ નારાયણભાઈ કાછડિયા છે? મેં કીધું ના સાહેબ, આમાં કોઈ નથી, લેટર ઓરિજિનલ છે, લેટર પેડમાં સહી કિશોરભાઈ કાનપરિયાની, સિક્કો એનો, લેટર પેડ ઓરિજિનલ છે. ત્યાર પછી એમણે પાયલબેનને લેવા જવા માટેનું કીધું. મેં એમને કીધેલું પણ નથી કે ભાઈ પાયલબેન આમાં છે કે ક્યાંય નહીં, કાંઈ કોઈ વાત જ નહોતી કરી. તો કે ભાઈ પાયલબેનને લઈ આવો. એટલે મેં કીધું સાહેબ તમે એને રહેવા દ્યો, એ અમારી દીકરી સમાન છે, તમે એને રહેવા દ્યો, એને આમાં સામેલ ના કરો, જે કાંઈ હોય મને કહો, હું કબૂલ કરી લઉં છું. તો કે નહીં, એને લેવા મોકલા. સિદ્ધરાજસિંહ ગોહિલને કીધું કે ભાઈ પરમાર સાહેબ છે પીએસઆઈ, એમને સાથે લઈને એમને જવાનું કીધું. એટલે એ લોકો બહારથી લેવા ગયા અને મને તો ત્યાં એલસીબી એની ચેમ્બરમાં જ બેસાડી રાખ્યો અને પૂછપરછ ટોર્ચર કરતા હતા, પૂછપરછ કરતા હતા. ત્યારબાદ પાયલબેનને લઈને આવ્યા અને પાયલબેનને પણ એને ટોર્ચર કરીને જે કાંઈ એનો નિવેદન આખું લેતા હતા. ત્યાર પછી અમને બેયને એક ચેમ્બરમાં જ ભેગા કર્યા. ત્યારે પણ મેં કીધું સાહેબ હાથ જોડીને કહું છું કે આ પાયલબેનને તમે જવા દ્યો, પાયલબેનનો આમાં ક્યાંય રોલ છે નહીં, એ અમારી દીકરી સમાન છે. તો કે ભાઈ તું એ તારું બધું રહેવા દે, અમારે જે કરવાનું છે અમને ખબર છે. ત્યારબાદ ત્રણ વાગ્યા સુધી અમારી પૂછપરછ કરી અને પાયલબેનને પીઆઈ પટેલ સાહેબની ચેમ્બરમાં એમની ક્લિપ ઉતારેલી એ લોકોએ કે પાયલબેનનું જે નિવેદન આખું લીધું કે ભાઈ આ મનીષભાઈના કહેવાથી મેં ટાઈપ કર્યું છે ને એવું આખું નિવેદન આખું એનું લીધેલું છે. નિવેદન લેન એ પછી પાયલબેન, હું જે એલસીબીની ચેમ્બર છે એમની બહાર જ બેઠો હતો, મને અહીંયા બેસાડ્યો હતો, જે બીજી એની ટાઈપ ને એ બધા કરે છે, એની પર્સનલ બાજુને એક ઓફિસ છે આખી ટાઈપ ને એવું બધું એનું જે કાંઈ કામ કરતા હોય, અને એને એની બાજુની ચેમ્બરમાં લઈ ગયા અને હું ત્યાં બેઠો હતો. પછી પાયલબેન ત્યાં બહાર ગયા પછી એને ત્રણ વાર ક્લિપ સાંભળી પાયલબેનના અવાજની, એટલે મને ખબર પડી કે આ પાયલબેનની આ લોકોએ કોઈ ક્લિપ ગમે એ રીતે ઓડિયો કે વિડીયો ઉતારેલી છે. ત્યાર પછી ત્રણ વાગ્યા સુધી અમને ત્યાં બેસાડ્યા અને સાહેબે એવું કીધું કે ભાઈ હવે ફરિયાદી ફરિયાદ કરવા માગતા નથી અને અમે તમને સવારે નિવેદન લઈને જવા દઈશું. પણ સવારે દસ વાગ્યા ત્યાં અશોકભાઈ અને જીતુભાઈ આવી ગયા અને પછી અમને અગિયાર વાગ્યાની આસપાસ એલસીબી એલસીબીનો સ્ટાફ એની ગાડીમાં લઈ એલસીબી ઓફિસથી એસપી ઓફિસે લઈ ગયા. ત્યાં અમને એસપી સમક્ષ એક પછી એકને રજૂ કર્યા અને પ્રશ્નો પૂછ્યા, પૂછપરછ કરી આખી એક પછી એકને. ત્યાર પછી અમને પાછા એસપી ઓફિસે અહીંયા ગ્રાઉન્ડમાં લેવા ગાડી પાસે, ત્યારે પીઆઈ એલસીબીના કોઈ પણ ગમે તેની સાથે વાત કરતા હતા કે આ ચારે ચાર આવી ગયા છે, આ રીતે વાત કરતા, કારણ કે એસપી સાહેબ પાસેથી તો નીચે આવ્યા બધા, તો પણ કોની સાથે વાત કરતા હતા એની કોલ ડિટેલ કાઢવામાં આવે. ત્યારબાદ અમને એલસીબી ઓફિસે લાવવામાં આવ્યા અઠ્યાવીસ તારીખે અને ચાર ત્રીસ વાગે આપની સમક્ષ અમને હાજર કર્યા. પ્રેસ કોન્ફરન્સ એસપી સાહેબે કરી ત્યારે આપ લોકોની સામે જ અમને રજૂ કર્યા હતા. ત્યારબાદ અમને એલસીબી ઓફિસે પરત લઈ ગયા અને ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ અમને પાછા ફોરવર્ડ સર્કલ પાસે અને સાયબર ઓફિસની વચ્ચે લાવવામાં આવેલા અને ત્યાંથી અમને અમારું સરઘસ કાઢવામાં આવેલું. સાયબરનો ગુનો હતો, સાયબરના સાયબર સેલના અધિકારી પીઆઈ આમાં તપાસ અધિકારી હતા, છતાં અમારી એક પણ પૂછપરછ કે કાંઈ સાયબરની ઓફિસમાં નથી થઈ. ખાલી માત્ર ને માત્ર કે સરઘસમાં એમને ઓલું આખું જે કાંઈ ઓરડું એને બતાવવું હોય કે ભાઈ અમે ઓફિસમાં લઈ ગયા તેવું ખરેખર કાઢ્યું હતું. પુષ્કળ પબ્લિક હતી, તમે પણ બધું જોયેલું છે. તો એમાં ખોટે ખોટા એક દોઢ મિનિટ અમને ઊભા રાખ્યા ને પાછા બહાર કાઢ્યા અને આગળ ગાડીઓ હતી ત્યાં કોર્ટ બાજુ લઈ ગયા અને ત્યાં સુધી અમને ચલાવ્યા અને ત્યાંથી અમને ગાડીમાં બેસાડ્યા. મને નિર્લિપ્ત સાહેબે પૂછ્યું હતું કે ભાઈ તમે આજુબાજુમાં કોઈ રાજકીય કોઈ માણસો હતા, ફરિયાદી હતા? પણ મારું ધ્યાન આપની સમક્ષ હતું ને બહોળી પબ્લિક હતી. પછી મેં જ્યારે આપના વિઝ્યુઅલ જોયા કાલે, તો એમાં મને કિશોરભાઈ ફરિયાદી કાનપુરિયા પાછળ હતા અમારી પાછળ તમારા વિઝ્યુઅલમાં. ત્યાર પછી ખીજડીયા રાદડિયાના સરપંચ જાદવ ગળિયા, મોણપરના સરપંચ પ્રકાશભાઈ ભેડા, લાલાવદરના ઉપસરપંચ ચેતનભાઈ ધાનાણી અને પૂર્વ પ્રમુખ પતિ દિલીપભાઈ સાવલિયા, જે કૌશિકભાઈના વધારેમાં વધારે નજીક આ બધા છે. સામાજિક ન્યાય સમિતિના અમરેલી તાલુકા પંચાયતના ચેરમેન પ્રવીણભાઈ ચાવડા અને કૌશિકભાઈ વેકરિયાના નજીકના સંદીપભાઈ માંગરોળિયા અને જે કૌશિકભાઈની હાજરી ગણાય એવા નિહાર કાલાવડિયા, જેઓ સરકારી નોકરિયાત છે અને આમાં પણ સાથે હતા. જે તમે અમારું સરઘસ કાઢ્યું એ અમારી સાથે જ હતા એ. એટલે કૌશિકભાઈ વેકરિયાની હાજરી છે એવું જ એમાં સાબિત થાય છે. ત્યારબાદ અમને સાંજે છ વાગે એસપી સાહેબ એલસીબી ઓફિસે અચાનક આવે છે અને છ થી રાતના અગિયાર વાગ્યા સુધી એલસીબી ઓફિસે રહ્યા છે અને એક પછી એકને અંદર બોલાવ્યા અમને. અને મને તો પહેલી વાર જ પૂછપરછ કરી, એમાં પહેલું જ મારવામાં આવ્યો અંદર અને કીધું કે ભાઈ કોણ આમાં નારાયણભાઈ કાછડિયા છે? મેં કીધું ના સાહેબ, આમાં કોઈ નથી, આમાં કિશોરભાઈ કાનપરિયાની સહી છે, લેટર પેડ એનો ઓરિજિનલ છે સાહેબ, એનું એફએસએલ કરો એટલે બહાર આવશે. તોય કે નહીં, આમાં કોણ છે તું કે હાલ નામ બોલ. ત્યાર પછી એક પછી એક નામ, દિલીપભાઈ સંઘાણીનું નામ, અશ્વિનભાઈ સાવલિયાનું નામ, મુકેશભાઈ સંઘાણી, સુરેશભાઈ શેખવા, આટલા નામ લઈ લઈને મને એવું કીધું કે દબાણ એટલું બધું કર્યું, મને મારે એટલો માર્યો અને હાથની હથેળીઓ આમ રાખીને હાથ પડી જાય તો પાછળથી સિદ્ધરાજસિંહ ગોહિલ આમાં પટ્ટા મારતા હતા, એમ બી ગોહિલ અને વરજાન કરીને હતા. આ ત્રણેય હજી આમાં લોહી મરેલું છે હાથમાં. અને મને પુષ્કળ માર મારવામાં આવેલો અને એકવાર તો મને ફરિયાદીની હાજરીમાં માર્યો. એ ચેમ્બરમાં હતા, એસપી સાહેબ બેઠા હતા સામા, ફરિયાદી એની આગળ બેઠા હતા, આ બાજુ તપાસ અધિકારી પીઆઈ પરમાર સાહેબ બેઠા હતા અને ત્રણ આવડા હતા એલસીબીના, સિદ્ધરાજસિંહ ગોહિલ જે મને હાથમાં પટ્ટા મારતા હતા અને ગોહિલ બીજા હતા એ, અને ત્રીજા વરજાન કરીને. અને ફરિયાદીની હાજરીમાં પણ મને જેટલા પટ્ટા માર્યા છે એ પટ્ટામાં મેં એમ જ કીધું છે, મને આ નામ બોલાવવા માટે દબાણ પૂરેપૂરું કરવામાં આવ્યું, તું આ નામ બોલ કોણ છે એટલે તને પછી અમારે કાંઈ કરવું નથી. મેં કીધું સાહેબ કિશોરભાઈ કાનપરિયા, મારી આખું વિસાઈ જતી હતી, મને હાથમાં મારતા હતા તોય મેં કીધું સાહેબ કિશોરભાઈ કાનપરિયાએ જ આપ્યું છે લેટર પેડની, એની સહી છે, એની ઓરિજિનલ જ છે આખું. મેં ઘણી રીતે કોશિશ કરી પણ એને મારવામાં કોઈ કચાશ રાખી નહોતી. હજી આમાં લોહી મરેલું છે હાથમાં. અને મને જ્યારે આને સિવિલ હોસ્પિટલે મને ત્રીસ તારીખે લઈ જાય છે સાંજે આઠ વાગે, આઠ વાગે લઈ જાય અને અહીંયા સિવિલ ટ્રોમા સેન્ટરમાં લઈ જાય, ત્યાં લેડીઝ હતા ડૉક્ટર, એ પણ આ બાજુ ટેબલ ટેબલની સાઈડમાં બેઠા હતા, ત્યાં મને આ બાજુ સાઈડમાં ઊભો રાખે છે. અહીંયા બાજુમાં એક એનો જે અમારું નિવેદન લેતો હતો એ ભાઈ નિવેદન લખતો એ હતો, એક બીજો એક સ્ટાફ હતો ત્યાંથી સાથે હતો સિવિલ ડ્રેસમાં, એ બે ઊભા છે. મારું ખાલી ડૉક્ટર નામ પૂછે છે અને ઉંમર પૂછે છે, એ સિવાય મને ક્યાં વાગ્યું શું કાંઈ છે એ બાબતનું કોઈ મને પૂછવામાં આવેલું જ નથી. અને તમે એના સીસીટીવી ફૂટેજ કાઢીને આખી તપાસ કરવામાં આવે તો બધું બહાર આવે એમ છે શું છે એ બધું. મારું એક બીજું એવું કહેવાનું છે, પાયલ ગોટીને ગોટીએ ડીજીપીમાં ફરિયાદ કરી છે તો S P cyber cell L C B city police station સામે, તો એની સામે તત્કાલ પગલાં કેમ હજી અત્યાર સુધીમાં લીધા નથી? એના પગલાં લેવા જોઈએ તત્કાલિક, અને જે તે અધિકારીઓ આમાં સામેલ છે એ બધા એને સસ્પેન્ડ કરવા જોઈએ. જે રીતે પાયલ ગોટીને હાજરીમાં અને ગેરહાજરીમાં મને મારવામાં આવેલો છે, જે કસ્ટડીમાં મારવાના એફઆઈઆરમાં એના સંદર્ભમાં ડીકે ઓગણીસો સત્તાણુંના બાસુના ચુકાદા આધારે તત્કાલ એફઆઈઆર કરી અને સસ્પેન્ડ કરો. અને એસપી ઓફિસ, એલસીબી અને સિટી પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરા જે પાયલબેન દ્વારા પણ માગવામાં આવેલા છે, એ કેમેરાના ઇમેજિંગ બધા લઈ અને એમાં પણ જે કાંઈ હોય એ આખું બહાર લાવો. ત્યાર પછી જે કાંઈ આ લોકોએ કોના રાજકીય કોના મોરા બની અને જે આ કાંઈ આખું કર્યું છે, આમાં પોલીસ તો નથી જ, આની પાછળ રાજકીય લોકો જ છે. રાજકીય લોકો પાસે જે કરાવેલું છે એ લોકોને પણ આમાં બહાર કાઢવામાં કોલ ડિટેલ બધી એના ઇમેજિંગ લે ને એને પણ બહાર કાઢવાની તપાસ કરીને. ત્યાર પછી ત્રીસ તારીખે પાછા અમને સિટી પોલીસ સ્ટેશન, રાત્રે તો ડેઈલી અમને સિટી પોલીસ સ્ટેશન લઈ જતા અને પાછા એલસીબી એ સવારમાં લાવે, જે એનું માનો ફિંગર પ્રિન્ટ ને એવું હોય ત્યાં એકવાર અમારું લીધું હતું બધું. ત્યાર પછી પાછા એલસીબીએ ત્રીસ તારીખે અમને લાવવામાં આવે છે અને ત્રીસ તારીખે અગિયાર વાગ્યાની આસપાસ પાયલબેનને અમને જે હોલમાં એલસીબીનો હોલ છે એમાં કેમેરા લગાવ્યો છે. એમ કહે છે કે ભાઈ એસપી સાહેબના ઓફિસનો ડાયરેક્ટ એક કેમેરો છે, બે કેમેરામાં લગાવેલા છે હોલમાં, અને એ કેમેરાને સામે જ અમે બેઠા હતા ત્રણેય, અને એની આગળ દસથી બાર ફૂટમાં જ એનો હોલ, એની હોલ પછી એની આખી ઓફિસ છે, ઓલી નાની એવી ઓફિસ છે, એમાં ટાઈપ કરતા, એમાં પાયલબેનને લઈ ગયા અને પાયલબેનને પટ્ટે મારતા હતા, એ પટ્ટાનો અવાજ અમે સાંભળેલો, પાયલબેન રડ્યા હતા. ત્યાર પછી રિકન્સ્ટ્રક્શન માટે મને અને પાયલબેનને મારી ઓફિસે લઈ જાય છે પાછા, અને ઓફિસેથી મારા ઘરે લઈ જાય છે. ઘરે માનો કે કોઈ હતા નહીં, કારણ કે મને અગાઉ ધમકી આપેલી હતી કે જો તે કોઈને કીધું તો તારી ઘરવાળીને અને છોકરાને તારી સામે લાવીને મારશું અને એને પણ આમાં ફિટ કરી દઈશું. એટલે મારો ભત્રીજો જ્યારે સવારે મને સિટી પોલીસ સ્ટેશને ત્રીસ તારીખે ચા દેવા આવ્યો ત્યારે મેં કીધું કે ભાઈ તો તમે છોકરાને લઈને અહીંથી જતા રહેજો, નકર તમને પણ આ લોકો બે રમેથી મારશે. એટલે એ લોકો જતા રહેતા, એટલે ચાવી મગાવવામાં વાર લાગી તો એવું બધું. એટલે પછી કે હાલો હવે એલસીબી પાછો લાવવામાં આવ્યા અને પછી અમને કોર્ટમાં રજૂ જજ કોર્ટમાં રજૂ કરવામાં આવેલા પાછા. ત્યાર પછી મારા એક દિવસના રિમાન્ડ લેવામાં આવેલા અને ત્યાર પછી આ લોકોને જેલ હવાલે અને મને ત્યાર પછી પાછું કોર્ટમાં રજૂ કરીને જેલ હવાલે કરવામાં આવેલો. નહીં, એવું કોઈ મારી ઓફિસમાંથી અને મારી હાજરીમાં તો અમારી સામે રિકન્સ્ટ્રક્શન કર્યું ત્યારે કાંઈ મળ્યું જ નથી. એ હોય તો એ ખોટી વાત છે. અને જ્યારે પોલીસ પહેલી વાર રાત્રે ચાવી લઈ અને મારા ઘરનાને બધા જે અમને ગોતવા નીકળ્યા હતા ઘરે લઈ ગયા પછી એ તાલુકા પોલીસ સ્ટેશન જ્યાં સિટીએથી આ બાજુ આવતા છે અને ઓફિસનું લાઇટની જોયું છે મારા મધર, વાઈફ અને સન, તો એમણે ત્યાં ઓફિસે ગયા તો એ લોકો પ્રિન્ટર અને આ સીપીયુ બે વસ્તુ લઈને એલસીબીએ લેવા માટે ગયા હતા. બાકી અને સિક્કા એને અહીંયા ચેક કર્યા હતો તો સિક્કા મારી સેવા સહકારી મંડળી બે મંડળીના હતા અને મારા કન્સ્ટ્રક્શન સિવાય એક પણ કોઈ સિક્કો એવો હતો નહીં, કોઈ એવા લેટર પેડ હતા નહીં. અને બે વાર રિકન્સ્ટ્રક્શનમાં અમને લઈ ગયા છે, એ પણ તમે એકવાર તો રિકન્સ્ટ્રક્શનમાં તમે પણ સાથે હતા, એમાં પણ એમને કાંઈ મળ્યું નથી. તમે હતા જ ત્યારે પહેલી વારમાં તો અમને ચારેયને લઈ ગયા ત્યારે.
મનીષભાઈ, તમારી ઓફિસમાં સીસીટીવી છે
ના, મારી ઓફિસમાં સીસીટીવી નથી.
આસપાસમાં?
બાજુમાં નારાયણભાઈની ત્યાં છે, આ બાજુ ગઢવીભાઈનું છે, પછી સામે માનો કે મીરા ઝેરોક્સની ત્યાં પણ છે.
બીજા નેતાઓનો કોઈ રોલ હોઈ શકે આમાં? કેવું તમને શું લાગે? આ કઈ
હવે એ તો આખી કોલ ડિટેલની મેં કીધું કે આની તપાસ કરો અને જે કોઈ આની પાછળ હોય એની સામે આ લોકોની સામે આખા પગલાં લ્યો.
મને તો કાંઈ લેવા દેવા નહોતો, પણ રાજકીય હાથો બનાવી અને આમાં ફિટ કરી દીધો છે. મારે કોઈ બીજો કાંઈ ભાવાર્થ નહોતો અને મારો કોઈ આમાં રોલ નથી.
તમને પોલીસ દ્વારા કઈ માર મારવાનું?
મને પોલીસ દ્વારા માર મારવામાં નથી આવેલો, મને પૂછપરછ પણ નથી કરેલી, મને ખાલી ઓનલી ફોર ફિટ કરી દીધો.
મને આ કાંડમાં સંપૂર્ણ ફસાવવામાં આવ્યો છે અને એ મેં જ્યારે જેલ બહાર નીકળ્યા ત્યારે મેં કીધું હતું કે હું પુરાવા સાથે આપની સમક્ષ રજૂ થઈશ, પુરાવા સાથે રજૂ થઈશ. આ લોકોના કેટલો ત્રાસ, કેટલો ટોર્ચર, એની સંપૂર્ણ વિગત સંપૂર્ણ કાગળો સાથે, સરકારી દસ્તાવેજ સાથે અને એની સાથે આપની સમક્ષ અત્યારે રજૂ થાઉં છું. કિશોરભાઈ કાનપરિયાના લેટર, કિશોરભાઈ કાનપરિયાને તાલુકા પંચાયતના બુક, તાલુકા પંચાયતની ઠરાવ, આ એની કોપી છે.
કિશોરભાઈ કાનપરિયા તાલુકા પંચાયતના સદસ્ય ખંભાળિયા સીટના છે. એમની ગ્રાન્ટો ફેરવી આ સત્તાવાર લેટર સાથેના વિષય છે. એમની ગ્રાન્ટ વિઠ્ઠલપુર ગામેથી હુકમ થઈ આવેલો મોણપુર ગામે ગયેલી છે. ત્રણ પંચોતેર ત્રણ લાખ પંચોતેર હજારની ગ્રાન્ટ મોણપુર ગામે ટ્રાન્સફર થઈ છે. વિઠ્ઠલપુર ગામેથી ગ્રાન્ટ પીઠવાજાળ ગામે સ્ટ્રીટ લાઇટની ગામ ટ્રાન્સફર થઈ છે. વિઠ્ઠલપુર ગામેથી લાલાવદર ગામે ટોયલેટ બ્લોકની ત્રણ લાખની ગ્રાન્ટ ટ્રાન્સફર થઈ છે. વિઠ્ઠલપુર ગામેથી લાલાવદર ગામે આરઓ પ્લાન્ટ ટ્રાન્સફર થયો છે. જસવંતગઢ ગામેથી માચાળા ગામે બે લાખ રૂપિયાની ગ્રાન્ટ ટ્રાન્સફર થઈ છે. આ બધા જ સત્તાવાર કાગળો, સત્તાવાર તાલુકા પંચાયતની સાઇન, તાલુકા પ્રમુખની સાઇન, તાલુકા વિકાસ અધિકારીની સાઇન, ડીડીઓ સાહેબની સાઇન. ભ્રષ્ટાચાર માટે આ લોકોએ આખી સિન્ડિકેટ રચી અને કામ કરે છે અને એને માટે એની નજીકની ટીમ આખી જે કાર્યરત થઈ છે. એનો બીજો પુરાવો લેટરમાં લખ્યો છે. લેટર મેં પૂરો વાંચ્યો નહોતો, છતાં બહાર નીકળ્યા પછી મેં બધું આખું જોયું, એમાં જાણ્યું કે એમાં લખેલું છે કે કૌશિકભાઈ આખા જિલ્લાનો વહીવટ કરે છે. આ એનો પુરાવો આપું છું. કૌશિકભાઈ માત્ર ને માત્ર amreli તાલુકાના ધારાસભ્ય છે. આ જાફરાબાદ એની ગ્રાન્ટ આપતો લેટર છે, આપની સમક્ષ રજૂ કરું છું. જાફરાબાદમાં અને ગોવિંદભાઈ ધોળકિયાને એ દરખાસ્ત કરે છે. જાફરાબાદ એ amreli તાલુકાનું નથી. આ તમારી સામે પુરાવા સાથે રજૂ કરું છું. ત્રીજો મુદ્દો છે, સરપંચ તરીકે મેં ફરિયાદ કરેલી છે. મારી સામે જસવંતગઢ ગામમાં થયેલા કામ, આપ બધા આવ્યા છો, આપ બધા મીડિયા સમક્ષ જસવંતગઢ ગામના સીસી રોડ હું બતાવીશ. આઠ વર્ષ જૂના સીસી રોડ આજની તારીખે એક ફૂટ ગાબડું, આપણે બધા જ સાથે જઈએ, તમે કયો તે રોડ ઉપર આઠ વર્ષમાં એક પણ ફૂટનું ગાબડું પડેલું હોય તો પણ મારું રાજીનામું કાયમિક અને આજીવન હું રાજકારણમાં નહીં આવું, આજીવન રાજકારણમાં નહીં આવું. આ ભ્રષ્ટાચારીઓ લોકોની સામે, આ મારી સામે ભ્રષ્ટાચારને આક્ષેપ થયેલો હતો. મેં તાલુકા પંચાયત અમારા અહીંના સદસ્યશ્રી અને એની સામે એમની અરજીની સામે અરજી કરી હતી. મેં એમણે જે અરજી કરી હતી એની સામે તાલુક સરપંચ તરીકે મેં કીધું કે ભાઈ તમારી જે મારી વિરુદ્ધ અરજી આવી છે એ મને અરજી આપો, આપવામાં નથી આવી. મારી અરજી ઓગણત્રીસ આઠે મેં કરેલી હતી. આરટીઆઈથી મારે નવ સાતે માગવો પડ્યો કાગળ. તાલુકા પંચાયત કારોબારી સમિતિના ચેરમેનનો ત્યારે મને આ ભ્રષ્ટાચાર મારી સામે એમણે જે ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે કે ઓછું ખોદાણ કરેલું છે, નબળા કામો કરેલા છે, આની આ સમિતિ રચાવરાવીને આ સમિતિ રચાવરાવીને સમિતિનો રિપોર્ટ પણ આવી ગયો છે. મારે એક મીટર ઊંડાઈનું કામ કરવાનું હોય એક પોઈન્ટ વીસનું, આપની સામે આ સમિતિનો રિપોર્ટ રજૂ કરું છું. એક પોઈન્ટ વીસ મારું કામ કરતાં વધારે ઊંડાઈ વાળું કામ કરેલું છે, એના લેબોરેટરી ટેસ્ટિંગ પરફેક્ટ છે, અને છતાં આજની તારીખે સુધી મને બિલ નથી મળવા. આઠ માસના કામ પૂરા થયા છે. આ ગ્રામ પંચાયત કેમ હેરાન થાય એને માટે સંપૂર્ણ કાર્યક્રમ હાલે છે, એના માટે સંપૂર્ણ વિષયો હાલે છે. આ ભ્રષ્ટાચારીઓના ભ્રષ્ટાચારનો બીજો નમૂનો, આગળના સમયમાં ભ્રષ્ટાચાર થયો તો એ મેં એકવીસમાં બે હજાર એકવીસમાં ફરિયાદ કરેલી છે. આ એના તાલુકા પંચાયતના રિપોર્ટ છે. તાલુકા પંચાયતે તપાસ કરેલી છે. ત્યાર પછી વધુ તપાસ અર્થે કુકાવાવ તાલુકા પંચાયતને કામ આપ્યું છે. કુકાવાવ ટીડીઓ આની તપાસ કરેલી છે. કુકાવાવ ટીડીઓ સાહેબને ગત એકત્રીસ તારીખે ગત એકત્રીસ તારીખે જસવંતગઢમાં તપાસ કરવા આવવાની હતી. ઓગણત્રીસ તારીખથી તાલુકા તલાટીને રજા ઉપર મૂકી દેવામાં આવ્યા છે, એની રજા મંજૂર કરવામાં આવી છે, મને જેલ હવાલે કરવામાં આવ્યો છે. અને ત્યારબાદ પાંચ દિવસ સુધી આ ગામમાં તલાટીનો ચાર્જ એક પણ વ્યક્તિને આપવામાં નથી આવ્યો. આ ઓન રેકર્ડ છે. આ લોકોના ભ્રષ્ટાચારના પુરાવા ઓન રેકર્ડ છે. પાંચ દિવસ સુધી આ ગામમાં કોઈ પણ વ્યક્તિ રજા ઉપર જાય સરકારી, એટલે એમની જગ્યાએ બાકીના બીજા નોકરિયાતને ચાર્જ આપવાનો નિયમ હોય છે. પાંચ દિવસ સુધી તાલુકા વિકાસ અધિકારી કુકાવથી અહીંયા આવીને વયા ગયા કે ભાઈ તલાટી વગરની તપાસ ક્યાં કરવી. ત્યાર પછી આજ દિવસ સુધી કોઈ પણ પ્રકારનું કામ થઈ આવ્યું નથી આ બાબતમાં. એમાં હું નિર્દોષ પુરવાર થયો છું. નિર્દોષ પુરવાર થઈને પાછો ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે આરૂઢ થઈ ગયો હતો. બીજી વખત હું ચૂંટણી એ લોકોની સામે બહુમતીથી, બહુમતી નહીં પણ સંપૂર્ણ કચડીને જેને કહેવાય કે એમની ડિપોઝિટ ડૂલ થઈ ત્યાં સુધી ઓલાથી જીતેલો છું. મારી સામે ભ્રષ્ટાચારનો આક્ષેપ હોય તો હું આ આટલી રીતના ગામજનો અને નગરજનો મારી સાથે ન રહે. આપ મારી સામે ભ્રષ્ટાચારના આક્ષેપો થાય છે. આ રોડ આપ શ્રી જોઈ લ્યો કે આ રોડના ચાર વર્ષ થયા છે, ક્યાંય પણ બાજુમાં જ આપણે બહાર નીકળશું. તમે કયો તે રોડ ઉપર ચાલવા હું તૈયાર છું. તમે કયો એ રોડ ઉપર આપણે સીસીટીવી તમારા બધા જ વિડીયોના માધ્યમથી આપ જોઈ લ્યો, ક્યાંય પણ નબળું કામ હોય તો આજીવન રાજકારણ નહીં કરવા મારી તૈયારી છે. આજીવન રાજકારણ નહીં કરવા તૈયારી છે. આપ બધાની સમક્ષ હું મારા દાવા સાથે રજૂ થાઉં છું. તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન ગત વખતે મારી સાથે ઉપસરપંચમાં હતા. ખૂબ એમણે બાકીના જે ત્યારે ગ્રામ પંચાયત અલગ થઈ અને અલગ થઈને મારે બાકીના બધા કામો માટે પાંચ હાઈકોર્ટની અંદર કેસ અલગ અલગ પ્રકારના હાલતા હતા અને એ એ બધા હું જોતો હતો અને કામગીરીમાં ખાસ ધ્યાન નહોતો આપી શકતો. તો એમાં એમણે ઘણા કોન્ટ્રાક્ટરો પાસેથી પૈસા લીધેલા છે અને આ પ્રૂફ સાથેના વિષયો છે. પણ ગત બોડીનો વિષય હતો એટલે આપણે એ વિષય અત્યારે હું આજની તારીખે એમની સાથે સમજૂતી માટે કૌશિકભાઈ વેકરિયાએ પાંચ વખત મને સૂચના આપેલી હતી, પણ મેં કીધું ભાઈ એમની સાથે આજે નહીં કાલે નહીં, મારે કામ ભ્રષ્ટાચાર યુક્ત કે નબળા કામ કરવા નથી, એટલા માટે હું સમજૂતીમાં બેસો નહીં. એટલા માટે સંપૂર્ણ મને જો હુકમીથી અને પરાયણે આ વિષયમાં દાખલ કરીને અને સસ્પેન્ડ કરાવવામાં આવ્યું છે.
કોર્ટમાં હાજર કર્યા હતા ત્યારે આ લેટર કાંડને લઈને કોઈ રજૂઆત કરેલી?
લેટર કાંડને લઈને અમને કોર્ટની અંદર પૂછવામાં જ નથી આવ્યું. અમે એસપી સાહેબની સામે જ્યારે રજૂ કર્યા ત્યારે અમને સામાન્ય પૂછપરછ થઈ હતી, વિશેષ કાંઈ પૂછપરછ થઈ નહોતી. પરંતુ આ વિષય સાથે મને કોઈ નિસ્બત કે મેં આપને સમક્ષ કીધું કે ભાઈ સોશિયલ મીડિયામાં કૌશિકભાઈએ લેટર જાહેર કરેલો છે રાઘવ રાઘવજી પટેલનો, ખેડૂતોને અમે આવતા મહિનામાં આમ આપશું, તો આ જિલ્લાને અન્યાય થયો છે, ખેડૂતો સાથે અન્યાય થયો છે, તો એ પણ સોશિયલ મીડિયાનો જ વિષય છે ને, તો એમની પાસે ઉપર પણ ફરિયાદ થવી જોઈએ. એમની જગ્યાએ અમારી ઉપર ફરિયાદ કેમ? અમે કોઈ એવું ક્રિમિનલ કામ નથી કર્યું, એવું કોઈ ભૂંડું કામ નથી કર્યું, માત્ર એમની ઉપર ન થાય તો અમારી ઉપર કેવી રીતના થઈ શકે ફરિયાદ?
પોલીસ દ્વારા તમને માર મારવામાં આવ્યો?
ના, મેં નિર્લેપરાય સાહેબને નિવેદન આપેલું છે કે મને કોઈ પણ પ્રકારનો માર મારવામાં નથી આવ્યો. હા, મારી સામે મનીષભાઈને ફટકારવામાં આવ્યા હતા.
અશોકભાઈ, જે ફરિયાદી જે કિશોરભાઈ જે છે એમનો લેટરનો ગેરઉપયોગ થયો અને એમણે દીધી, ત્યારબાદ તેમને અજાણી વ્યક્તિ સામે ફરિયાદ દાખલ કરી છે.
હા,
તો પોલીસ તપાસ દરમિયાન આ આપના નામ ખુલ્યા છે.
હું મને અહીંયા પોલીસ દરમિયાન નહીં, આપ સોશિયલ મીડિયામાં જાઓ, મને ધરપકડ પહેલા મારા ફોટા આવી ગયેલા છે, મારા જીતુભાઈના અને મારા ઉપસરપંચ લક્ષ્મણભાઈના, આ ત્રણના ફોટા મને ઘેરેથી ગાડીમાં બેઠો એ સાથે ફોટા આવી ગયા હતા. ત્યારથી જીતુભાઈને મેં કહી દીધું હતું કે આપણો લાંબો ફેરો ચાલુ થઈ ગયો છે. એ એ સોશિયલ મીડિયામાં કૌશિકભાઈ વેકરિયાના ભાઈ ઉમેશ વેકરિયાનું છે, એમાં તમે ચેક કરી લેજો. સોશિયલ મીડિયામાં અમારી ઘેરે પોલીસ હોય ત્યાં અમે કેવી રીતના આરોપી થઈ જઈએ ભાઈ? અમારે અમારી ઉપર એફઆર પાંચ વાગ્યે ચાર પિસ્તાલીસે દાખલ થાય છે અને તમે રાત્રિના કેવી રીતના આરોપીને બતાવી દો છો? સોશિયલ મીડિયામાં આવેલું છે.
તમે ક્યાંય ને ક્યાંય આની સાથે સંકળાયેલા છો. કોઈ પણ રીતના અમને ભોગ બનાવીને અને ઉપલા નેતાઓને કાપીને અને તમારે તમારો ડંકો વગાડવો છે. ભાઈ, સામી સાથીએ હાલજો હવે.
તો જે રીતે ઘણા બધા આરોપીઓ હતા કે જેમના લેટર કાંડના આરોપમાં જેલમાં રાખવામાં આવ્યા હતા, દિવસે ને દિવસે ત્યાંનું રાજકારણ પણ ગરમાતું હતું અને ત્યારબાદ એક એસઆઈટીની રચના કરવામાં આવી હતી કે આખી તપાસ એજન્સી બનાવવામાં આવી હતી. તપાસ દ્વારા તપાસ તપાસમાં જે લોકો, જે અધિકારીઓની નિમણૂક કરવામાં આવી હતી તેના દ્વારા તટસ્થ તપાસ થાય તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ નિર્લિપ્ત રાય જેવા અધિકારી કે જે અમરેલીની અંદર એસપી પણ રહી ચૂક્યા છે અને અમરેલીના લોકો એ નિર્લિપ્ત રાયને ઓળખે છે કે નિર્લિપ્ત રાય કેવા અધિકારી છે, કારણ કે અત્યાર સુધી એક પણ એમની ખાખી ઉપર એવો દાગ નથી લાગ્યો અને જે સત્ય હોય એ સત્યની સાથે રહી અને નિર્લિપ્ત રાય એ આખી તપાસ કરતા હોય છે. ત્યારે આ તપાસ પણ નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી હતી. બે દિવસ નિર્લિપ્ત રાયના અમરેલીમાં ધામા હતા અને નિર્લિપ્ત રાયના ધામા પડતાની સાથે જ અનેક એવા નેતાઓ હતા કે જે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. પરંતુ આજે આખી તપાસ થઈને તપાસના બાદ જે રિપોર્ટ ઉપર સોંપાયો હશે ને ત્યારબાદ કંઈક જે પણ ચર્ચાઓ થઈ હશે અને ચર્ચા બાદ લેટર કાંડના એ તમામે તમામ આરોપીઓ જેલ મુક્ત થયા છે. ત્યારબાદ એમણે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને લેટર કાંડના મુખ્ય આરોપી તરીકે જે Manish Vaghasiya, અશોક માંગરોળિયા, જીતુ ખાતરા સહિતના લોકોએ એ પ્રેસ કોન્ફરન્સ રાખી હતી અને અનેક નામો બોલી અને આરોપ લગાડ્યા હતા. પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો, એના લેટર કોણે લખાવ્યો તે નામ અંગે ટોર્ચર કરાવવાનું પણ કહેવામાં આવ્યું હતું. અલગ અલગ નામો લેવામાં આવ્યા છે. નારણ કાછડિયા, દિલીપ સંઘાણી, મુકેશ સંઘાણી, અશ્વિન સાવલિયા જેવા નામો આપીને પોલીસે પ્રેશર કર્યું હોવાના મનીષ વઘાસિયાએ આરોપ લગાવ્યા છે. અને આખો અમરેલીનો આ કાંડ હવે ધીમે ધીમે ચરમસીમાએ જતો હોય તે પ્રકારનું લાગી રહ્યું છે અને Kaushik Vekariya ઉપર પણ દબાણ થતું જતું હોય તે રીતના લોકમુખે અત્યારે ચર્ચાઈ રહ્યું છે. amreli મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.